ભાગી ગયો. એને ખબર પડી ગઈ.
ખારો બહુ થઈ ગયો.
જે જે જેવો ભૂગી ના જે ભાઈ સાહેબ.
ના ભૂકે હાલ બોલાવે રાખે ને ના ભૂકે.
હે.
આવ્યો.
હે. અંદર નથી.
બાઈક પકડવા કેમ જેવી દરિયામાં?
આઈ ગયો.
એ ઓલો ભાઈ જોજે ને તું પકડે.
બાકી એને જવું જ નથી ભાઈ.
બાસ્કેટ ખુલ્લી નથી વાલા.
એમ નહીં કે જવું નથી. હવે તો મોં પડ્યો, ખારો થયો.
એટલે હવે
હા, ના આવે, અહીંયા આવે.
અહીંયા આવે, એનું કઈ નક્કી નહીં, સામે દોટ જ કાઢે.
ના ભાઈ, અહીંયા ના આવે. ખરેખર જો ભાઈ, ઓરિજિનલ છે.